અમરેલીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી વસૂલાતા ચાર્જને લઈને વિવાદ થયો છે. અમરેલી જિલ્લા વિકાસ સમિતિએ શાંતાબા ગજેરા હોસ્પિટલમાં લેવાતા ચાર્જને લઈને વિરોધ નોંધાવ્યો છે અને હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી વસૂલાતા ચાર્જને કલેક્ટરે આવેદનપત્ર પાઠવ્યું છે. સાથે જ દર્દીઓ પાસેથી લેવાતો ખોટો ચાર્જ રદ કરવાની માંગ કરી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કરવામાં આવ્યું છે. જ્યારે સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કરવામાં આવ્યું ત્યારે દર્દીઓને ફ્રીમાં સારવારની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ હવે શાંતાબા ગજેરા હોસ્પિટલમાં ચાર્જના બોર્ડ લગાવાયા છે, જેમાં આઈસીયુમાં એક હજાર ડિપોઝિટ લેવામાં આવે છે અને પાંત્રીસો રૂપિયા એક દિવસનો ચાર્જ વસૂલાય છે. તો વેન્ટિલેટર પર દર્દીને રાખવા માટે એક દિવસનો ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે. સાથે જ સ્થાનિકોએ ચાર્જ રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારી ખાસ એવી માગણી છે કે અમરેલી સિવિલ હોસ્પિટલને એક પ્રાઇવેટ ટ્રસ્ટને સોંપી દેવામાં આવી છે. જે સરકારી હતી તેને બદલે પ્રાઇવેટ ટ્રસ્ટને સોંપી દેવામાં આવી, પણ ટ્રસ્ટનો હેતુ સેવા કરવા માટે સોંપવામાં આવેલ છે. તેને બદલે બધા ચાર્જીસના બોર્ડો લાગવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને આઈસીયુ ચાર્જમાં ડિપોઝિટ રીતે દસ હજાર રૂપિયા પહેલા ભરવાના, ત્યારબાદ દરરોજના છત્રીસો રૂપિયા આઈસીયુ ચાર્જ વસૂલ કરવાનો અને જો વેન્ટિલેટર હોય તો પિસ્તાલીસ રૂપિયા પર ડે ચાર્જ વસૂલ કરવાનું નક્કી કર્યું છે. તે સિવાય સીટી સ્કેન અને એના પણ બધા ચાર્જિસ લગાડવામાં આવે છે.
અને પ્રાઇવેટ સંસ્થા જે શાંતાબેન ગજેરા ટ્રસ્ટ છે તેમની જે એમ્બ્યુલન્સ હાલે છે અને અન્ય કોઈ એમ્બ્યુલન્સ અંદર હાલતી નથી. મન ફાવે તેવા ભાવ લેવામાં આવે છે. જે સિવિલ હોસ્પિટલ એક ખાનગી હેતુથી આપવામાં આવ્યું હતું કે ગરીબોની સેવા થશે, પણ અત્યારે ગરીબોની સેવા નથી થતી, ગરીબોના ખિસ્સામાંથી ઉઘરાણું થવા માંડ્યું છે.